વાવ થરાદ જિલ્લાના થરાદ પંથકની વાત કરીએ તો આ સરહદી વિસ્તારમાં કાતિલ ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસ ઢળતાની સાથે જ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે અને રાત્રે 8 વાગ્યા બાદ તો ઠંડી વધુ તીવ્ર બની રહી છે. મોડી રાત્રે અને વહેલી સવારે અતિભારે ઠંડીના કારણે જનજીવન ઠંડીમાં ઠૂંઠવાયું છે. વેપારીઓ, દુકાનદારો તેમજ મુસાફરો વહેલી સવારથી જ ઠંડીથી બચવા તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. ખાસ કરીને સરહદી વિસ્તારમાં પવન સાથે વધતી ઠંડી લોકો માટે મુશ્કેલીનું કારણ બની રહી છે. થરાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી રસ્તા પર લોકો તાપણા પાસે બેઠેલા નજરે પડ્યા. બસ સ્ટેન્ડ, બજાર વિસ્તાર અને મુખ્ય માર્ગો પર મુસાફરો અને મજૂરો ઠંડીથી બચવા તાપણા સળગાવતા જોવા મળી રહ્યા છે. કડકડતી ઠંડીનો પ્રભાવ એટલો છે કે મોડી રાત્રે પણ લોકો રસ્તા ઉપર તાપણાનો સહારો લઈ રહ્યા છે. વાહન ચાલકો, રાત્રે મુસાફરી કરતા લોકો અને સુરક્ષા કર્મીઓ પણ ઠંડીથી બચવા માટે તાપણા પાસે ગરમાઈ લેતા નજરે પડી રહ્યા છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં ઠંડીનું પ્રમાણ હજુ વધવાની શક્યતા છે. આવી પરિસ્થિતિમાં તબીબી તજજ્ઞો દ્વારા લોકોને સાવચેતી રાખવા, ગરમ કપડાં પહેરવા અને અનાવશ્યક રીતે ખુલ્લામાં રહેવાનું ટાળવા સૂચના આપવામાં આવી છે.